બનાસકાંઠા કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી દિયોદર રોડ ઉપર શ્રી વાદળી ગૌ સેવા હોસ્પિટલના ભૂમિપૂજનમાં પધારવા કિંજલ દવે દ્વારા આપવામાં આવ્યું આમંત્રણ. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે છેલ્લા સાત વર્ષથી શ્રી વાદળી ગૌ સેવા હોસ્પિટલ કાર્યરત છે, ત્યારે હવે રાજકીય આગેવાનો અને ગૌ પ્રેમીઓ, સનાતન ધર્મના હરેક લોકોના સહયોગથી પથમેડા ગૌશાળાની પ્રેરણા સાથે સૌથી મોટી હોસ્પિટલનું ખાતમુહૂર્ત પંદર જાન્યુઆરીના રોજ સંતો, મહંતો, ભક્તો અને અઢારે આલમના ગૌ પ્રેમીઓ સનાતન ધર્મની માતા ગૌ માતા ગૌ સેવા હોસ્પિટલમાં ઉપસ્થિત રહેવા માટે ગુજરાતની કોયલ લોકગાયિકા કિંજલ દવે પોતે શિહોરી ખાતે થનાર શ્રી વાદળી ગૌ સેવા હોસ્પિટલના ભૂમિપૂજન અંતર્ગત મુલાકાત લીધી હતી અને દરેક ધર્મપ્રેમીઓને પોતાનું યોગદાન આપી પુણ્યના કામમાં સહયોગ આપવા વિનંતી કરી છે. અને હવે તારીખ પંદર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ પથમેડા ગૌશાળાના સંતો, મહંતો અને રાજકીય પક્ષોના નેતાઓ સાથે શ્રી વાદળી ગૌશાળા ટીમ, શિહોરી વેપારીઓ અને સર્વે ગ્રામજનો દ્વારા સુંદર રીતે આયોજન કરાયું છે. ત્યારે હવે શ્રી વાદળી ગૌ સેવા હોસ્પિટલના ભૂમિપૂજનના કાર્યક્રમને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી.